યુધિષ્ઠિરે કહ્યું હે યદુનંદન આપ વિષ્ણુ છો સમર્થ છો જગતના કર્તા છો પૂર્ણ પુરુષોત્તમ છો આપને હું વંદન કરું છું લોકોના હિતને વાસ્તે પાપના ક્ષય વાસે આપને પૂછું છું કે માર્ગશીર્ષ એકાદશીનું શું નામ છે તેનો પ્રકાર કેવો છે તેમાં કયા દેવની પૂજા કરવી એ મને આપ સઘળું વિસ્તારથી કહો શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠિર તમે ઉત્તમ પ્રશ્ન કર્યો હું એકાદશીનું ઉત્તમ વ્રત કહું છું હે રાજેન્દ્ર ધ્યાથી સાંભળો માર્ગશીર્ષ સુધી એકાદશી મોક્ષદા નામથી પ્રસિદ્ધ છે આ દિવસે ચંદન પુષ્પાદિક વડે શ્રી વિષ્ણુની પૂજા કરવી આ એકાદશીના પ્રભાવથી પરમપદ મળે છે એટલા માટે તેનો મહિમા સાંભળો પૂર્વે ચંપકનગર નામના સુંદર શહેરમાં વૈખાનસ નામનો રાજા રહેતો હતો શહેરમાં બ્રાહ્મણો પણ હતા જેઓ વેદ પરાયણ હતા રાજાને એક દિવસ સ્વપ્ન આવ્યું તેમાં પોતાના પિતાને નર્કમાં પડેલા જોયા આ સ્વપ્નની હકીકત બ્રાહ્મણો પાસે કહેવા લાગ્યો રાજાએ કહ્યું હે બ્રાહ્મણો નર્કમાં પડેલા મારા પિતા કહે છે હે પુત્ર મારો ઉદ્ધાર કર જ્યારથી મને આવું સ્વપ્ન આવ્યું છે ત્યારથી મારા મનમાં બહુ ખેદ થાય છે રાજ્યનું સુખ મને ગમતું નથી હવે હું શું કરું ક્યાં જાઉં બ્રહ્મદેવો કોઈ પણ ઉપાય થી મારા મુક્ત થાય એવો ઉપાય કહ્યું હે રાજન આશ્રમ છે તે મુનિભૂત ભવિષ્ય સર્વે વાતને જાણે છે આ વાત સાંભળીને તે રાજા બ્રાહ્મણો અને પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમમાં ગયા પર્વત આસપાસ ઋગ્વેદી યજુર્વેદી સામવેદી અને અથર્વવેદી મુનિઓ બેઠા હતા તે મુનિને જોઈ વૈખાનસ રાજાએ દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિરાજે રાજ્યની કુશળતાના સમાચાર પૂછ્યા રાજાએ કહ્યું હે મુનિરાજ આપની કૃપાથી રાજ્ય સર્વ રીતે કુશળ છે અને વૈભવ પણ છે પણ હે મહારાજ એક વિઘ્ન આવી પડ્યું છે જે સંશય આપને પૂછવા આવ્યો છું એવા રાજાના વચન સાંભળી પર્વત ધ્યાન ધરી ભૂત ભવિષ્યનો વિચાર કર્યો ત્યાર પછી રાજાને કહેવા લાગ્યા કહ્યું હે તારા પિતાએ ઘણા અધમ કર્મો કર્યા છે ઉર્વજન્મમાં તારા પિતાને બે સ્ત્રીઓ હતી તેમાં એક માનિતી અને બીજી અણમાનિતી હતી અણમાનિતીની કામેચ્છા પૂરી નહીં થવાથી તેના પાપથી તારાપિતા નરકમાં પડેલા છે રાજાએ પૂછ્યું હે મુનિ કયા પ્રકારનું વ્રતદાન કરવાથી મારા પિતાની મુક્તિ થાય તે મને કહો મુનિએ કહ્યું હે રાજન માર્ગશીર્ષ સુધી એકાદશી જે મોક્ષદા નામની શ્રીહરીની તિથિ છે તેનો ઉપવાસ સહિત વ્રત કરીને તેનું પુણ્ય તારાપિતાને આપ તે પુણ્યના પ્રભાવથી તે મુક્ત થશે એવા મુનિના વચન સાંભળી તે રાજા ઘેર આવ્યો પછી જ્યારે માર્ગશીર્ષ સુદ એકાદશી આવી ત્યારે સર્વે રાણીઓની અને પુત્રોની સાથે રાજાએ વિધિથી વ્રત કર્યું અને તેનું પુણ્ય પોતાના પિતાને આપ્યું તે જ વખતે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતા સ્તુતિ કરતા દેવોની સાથે સ્વર્ગમાં ગયા અને આકાશમાંથી હે પુત્ર તારું સદા કલ્યાણ થાઓ એમ સ્પષ્ટ વાણીથી રાજાને કહેવા લાગ્યા હે યુધિષ્ઠિર આ પ્રમાણે જે માણસ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને અંતે મોક્ષને પામે છે મોક્ષ આપનારી આથી શ્રેષ્ઠ બીજી કોઈ પણ એકાદશી નથી જે મનુષ્યો આ એકાદશીને દિવસે ઉપવાસ કરે છે તેને વર્ણન ન કરી શકાય તેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે આ કથાનો પાઠ કરવાથી અથવા શ્રવણ કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને ઈચ્છા પ્રમાણે આપનારી છે માટે જ ચિંતામણી જેવી છે આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં મોક્ષદા નામની માર્ગશીર્ષ સુદ એકાદશીનું મહાત્મ્ય કહેલું છે